જ્યારે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટના પણ વખોડી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભાવનગરની કુંભારવાડા શાળામાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમ દરમિયાન રજૂ કરેલા નાટકમાં સ્કૂલની વિદ્યાર્થીઓને બુરખા પહેરાવીને મશીનગન સાથે.
આજ રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તથા અન્ય ધર્મના લોકો દ્વારા અમે ભરૂચના કલેક્ટર શ્રી મારફતે રાજ્યના રાજ્યપાલ શ્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી અને એક અપીલ કે શિક્ષણ મંત્રીને અપીલ કરવામાં આવેલા છે કે પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્ર ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની સમગ્ર ભારત દેશના તમામ લોકો હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી કરતા હતા. એ દરમિયાન ભાવનગરની કુંભારવાડા સ્કૂલની અંદર એક નાટક રજૂ કરવામાં આવ્યું, ઓપરેશન સિંદૂરનું અને પહેલગામનું. એમાં બુરખો પહેરેલી નાની નાની દીકરીઓને કોઈ હથિયાર આપી અને ફાયરિંગ કરતા એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે. આનાથી સમગ્ર હિન્દુસ્તાનની મા બહેનોને બદનામ કરવાના કાવતરું ગણાય. તમે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો. જ્યારે આવી ઘટના બનેલી ત્યારે પહેલગામની ઘટના વખતે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવેલો હતો અને સરકારની સાથે અને આર્મીની સાથે ઉભેલો હતો, અને અમે માંગ કરેલી જે તે સમયે કે આ આતંકવાદીઓ સામે ખટલો ચલાવવાનો નહીં, એમને સીધી ગોળીઓ જ મારવાની. જ્યારે ભારતની વીર સેનાએ આ પરિક્રમ કરી બતાવ્યું ત્યારે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવ્યો હતો અને અમે સરકારની અને સેનાની સરાહના કરી હતી. પરંતુ આ ભાવનગરની જે ઘટના બનેલી છે કે મુસ્લિમ મા દીકરીઓના બુરખા પહેરાવીને જે ફાયરિંગ કરતા ઘટના બને, એનાથી મુસ્લિમ સમાજ નારાજ છે. શિક્ષણના ધામમાં આવું ન હોવું જોઈએ, એટલે ત્યાંના આચાર્ય અને પ્રિન્સિપલની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જે બાળકો આ રોલ ભજવે તેમનો કોઈ કસૂર નથી ને નાના બાળકો છે, પરંતુ ત્યાં હજારો બાળકો બેસેલા હતા, એમની માનસિકમાં એમને કેવી અસર પડી હશે કે શું જે લોકો બુરખા પહેરે તે આતંકવાદી હોય? એટલે અમે સરકાર પાસે માંગણી કરી કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરીને આચાર્ય સામે અને અમને મુસ્લિમ સમાજની મા બહેનોને ન્યાય આપે. અને અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની, જેમાં એક નિર્દોષ બાળકનો જીવ ગયેલો છે, એની અમે નિંદા કરીએ જ અને વખોડીએ આ ઘટનાને, અને સરકાર પાસે માંગણી કરીએ કે આરોપીમાં એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય અને આરોપીને ન્યાય અને ફરિયાદીને ન્યાય મળે અને જસ્ટિસ મળે. બીજા નંબરે અમે ભરૂચ જિલ્લા ગુજરાતના શિક્ષણ મંત્રી અને ભરૂચના ડીઓ સાહેબને ખાસ અપીલ કરીએ છીએ, શિક્ષણ અધિકારીશ્રીને, કે ભરૂચ જિલ્લામાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય, તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવે ત્યાંનું પ્રશાસન સાથે. અને ભરૂચના નવા નિમાયેલા એસપી શ્રી મકવાણા સાહેબને પણ આપના માધ્યમથી અપીલ કરીએ કે પોલીસ દ્વારા તમામ સ્કૂલોમાં જઈને અવેરનેસના પ્રોગ્રામો ઊભા કરવામાં આવે, જેથી કરીને બાળકો આવો કોઈ ગુનાહિત કૃત્ય કરતા અટકે. જો આવા કાર્યક્રમો થશે તો ચોક્કસપણે બાળકોનું જ્ઞાન, જે બાળકો શિક્ષણ ક્ષેત્રે જાય એમનું મગજ ફક્ત શિક્ષણ ક્ષેત્રે, પરંતુ પોલીસ અને પ્રશાસન દ્વારા અમને ચોક્કસ જો એક સારી એવી ત્યાં જઈને અવેરનેસનો પ્રોગ્રામ કરશે તો ચોક્કસ આવી કોઈ ઘટનાઓ નિર્માણ ન થાય. અને સરકાર પાસે અમે અપીલ કરીએ કે મુસ્લિમ સમાજ વિશે જે વાણી વિલાસ અને બેફામ નિવેદનો થાય એની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એક વ્યક્તિએ ગુનો કર્યો, આખા પચીસ કરોડ મુસલમાનોને તમે આવી ટાર્ગેટ કરો એ યોગ્ય બાબત નથી.
આ તો એક ફૂલોનો બાગ છે હિન્દુસ્તાનનો, એમાં દસ જાતના અલગ અલગ ફૂલો હોય. જો એમાં તમે એક ફૂલને સાઈડ પર કરશો ને તો આખી બગીચાની ખૂબસૂરતી ઘટી જશે. એટલે તમે મુસલમાનો સાથે જે આવી રીતે બેફામ નિવેદન છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતિનો હોય, એને છોડવામાં ના આવે. ફરી વખતે ભાવનગરની ઘટનામાં કાયદેસરની કાર્યવાહી થઈ અને અમદાવાદની જે દીકરાને ઘટના બની એ દીકરાને ન્યાય મળે, જસ્ટિસ મળે અને આરોપીને સખતમાં સખત સજા થાય એવી અમારા તમામ લોકોને આજે માંગણી છે. આજે તારીખ પચીસ આઠ બે હજાર પચીસ અને સોમવારના રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તથા અન્ય ધર્મના તમામ લોકો દ્વારા અમે ભરૂચના કલેક્ટર સાહેબ મારફતે રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી અને રાજ્યના શિક્ષણ મંત્રી પાસે અપીલ કરવા આવી રહેલા છે કે ભાવનગરમાં આવેલી કુંભારવાડા શાળામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે લોક સ્વતંત્ર દિવસની અગ્નિ હર્ષ અને ઉલ્લાસથી સમગ્ર ભારત દેશ ઉજવણી કરી રહેલો હતો. એ દરમિયાન ત્યાંની એક શાળાની અંદર સ્કૂલના શિક્ષકોના આચાર્ય દ્વારા નાટક ભજવવામાં આવેલું અને નાટક તો દરેક સ્કૂલમાં ભજવવા જોઈએ અને સ્વતંત્ર દિવસની ઉજવણી હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી થતી હતી, પરંતુ એ નાટકમાં પહેલગામ હુમલાની જે ઝાંસી રજૂ કરી એમાં મુસ્લિમ સમાજના જે મા બહેનો આવે એના બુરખા પહેરાવી ને અમુક દીકરીઓ પાસે આતંકવાદીનો રોલ કરાવ્યો. આ બહુ યોગ્ય બાબત ન કહેવાય. તમે મુસ્લિમ સમાજની જે મા બહેનો છે એના બુરખા જે પહેરાવ્યા અને બુરખા પહેરાવીને જે આતંકવાદીનો રોલ ભજવવામાં આવેલો એને સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના તમામ ધર્મના લોકો અને અમે આહર અનુભવીએ. અમારી માંગ છે કે જિલ્લા વહીવટી તંત્ર, ત્યાંના પ્રિન્સિપલ, ત્યાંના શિક્ષકો સામે કાયદેસરની કાર્યવાહી કરે, કેમ કે ત્યાં બેસેલા હજારો બાળકો હતા, એની ઉપર માનસિક અસર કેવી પડે કે શું મુસ્લિમ મહિલાઓ જે બુરખા પહેરતા આવી ઘટનાઓ નિર્માણ થાય. અમે આજે પણ સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન સરકારની સાથે છે અને હર હંમેશા રહેશે. અમે કીધે કે જણાવેલું કે આતંકવાદીઓની જો વાતચીત એમને છે ને ખટલો નહીં ચલાવવાનો કોર્ટમાં, એમને સીધી ગોળીઓ મારો અને આતંકવાદીઓને સફાયો કરી નાખો. ને જ્યારે આતંકવાદીઓને સફાયો છે ત્યારે અહીંયાના મુસલમાનો રોડ પર આવી અને સરકારની અને સેનાની સાથે સરાહનીય કાર્ય કર્યું ઉભેલા હતા. આજે પણ હિન્દુસ્તાનના મુસલમાન સરકારની સાથે જ છે, પરંતુ જે આજે દુઃખદ ઘટના બની અમે અમે નિંદા કરીએ અને ત્યાંના પ્રિન્સિપલ અને આચા આપણે અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરીને મુસ્લિમ સમાજને માંગ આપે. અને બીજી અમારી એક માંગ છે જરૂરત કે જે અમદાવાદની સેન્ટ્રલ ડે સ્કૂલમાં જે દુઃખદ ઘટના બની અને એક દીકરાનું જેમાં મૃત્યુ થયું, એમાં સમસ્ત ભરૂચ જિલ્લા હિન્દુ મુસ્લિમ સમાજના તમામ લોકો આ ઘટનાને વખોડીએ, નિંદા કરીએ કે આ જેનો જવાન જો દીકરો મળ્યો એને પણ ન્યાય મળવો જોઈએ, જસ્ટિસ મળવો જોઈએ, એના ફેમિલીને પણ ન્યાય મળવો જોઈએ અને આરોપીના સામે કડકમાં કડક સજા થાય એવી અમારી સમસ્ત લોકોની માંગ છે. અને ખાસ કરીને સરકારને એક અપીલ કરીએ દિલથી એ દીકરા જે કઈ આ ગુનો કર્યો એને સખત શબ્દોમાં અમે તમામ લોકો વખોડીએ છીએ અને એને એવી કડક સજા મળે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ નિર્માણ ના થાય. બીજી એક ઘટના બાલાસિનોરમાં પણ આવી જ બની ગયેલી છે. એટલે અમે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે પણ એક અપીલ કરીએ કે ભરૂચ જિલ્લામાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય તાકીદે તમામ સ્કૂલોને અંદર એક વટહુકમ બહાર પાડી અને અમારા જે બાળકો સ્કૂલે જાય, તમામ ધર્મના લોકોના બાળકો, એની સુરક્ષા નિશ્ચિત કરવામાં આવે. અને ભરૂચ જિલ્લા એસપી, નવા આવેલા એસપી સાહેબ મકવાણા સાહેબને પણ અપીલ કરીએ કે તમામ સ્કૂલોની અંદર એક એવું આયોજન થવું જોઈએ પોલીસ પ્રશાસન તરફથી કે ભાઈ અવેરનેસના પ્રોગ્રામ થવા જોઈએ, જેથી કરીને બાળકો આવા કોઈ ગુનાહિત કૃત્યો કરતા અટકે. દરેક સ્કૂલોમાં જઈને દરેક બાળકને તાલીમ આપવી જોઈએ દરેક કે ભાઈ ગુનાહિત કૃત્ય કરશો તો આવી સજા મળશે, આવો ગુનો દાખલ થાય. એટલે અમે આ બે મુદ્દાઓ લઈને આજે અમે રાજ્યના ગૃહમંત્રી, મુખ્યમંત્રી, રાજ્યપાલશ્રીને અપીલ કરીએ કે ભાવનગરની ઘટનામાં જે છે આચાર્ય અને શિક્ષક વિરુદ્ધ પગલાં લેવા જોઈએ અને સેન્ટ જે સ્કૂલ છે, અમદાવાદની સ્કૂલ છે, એના જે બાળક ભોગ બન્યો છે એના બાળકને ન્યાય મળે, જસ્ટિસ મળે અને આરોપીને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે.